નવરાત્રિના પાવન પર્વ માતાજીની પૂજા અર્ચનાનું વિશેષ મહત્વ હોય છે. આ પાવન અવસરે પાટણ શહેરમાં ભારત વિકાસ પરિષદ-પાટણ દ્વારા વિવિધ સોસાયટીઓમાં આરતી થાળી સજાવટ સ્પર્ધાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પદ્મનાભ ચાર રસ્તા પાસે આવેલી શ્રી રેસિડેન્સી સોસાયટીમાં યોજાયેલી આ અનોખી સ્પર્ધામાં સોસાયટીની બહેનોએ જોરશોરથી જોડાઈ અને ઉત્તમ રીતે આરતીની થાળીઓને સજાવી હતી. આ રસપ્રદ સ્પર્ધામાં સત્યાવીસ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાંથી ત્રણ શ્રેષ્ઠ થાળીઓ માટે વિજેતાઓની પસંદગી કરવામાં આવી હતી. આ ઉપરાંત ગરબે રમનારાઓ માટે ઇનામી કૂપન સાથે ડ્રો પણ રાખવામાં આવ્યો હતો, જેને મોજ અને ઉત્સાહથી ભરીને માણવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં ભાગ લેનાર તમામ બહેનોને સોસાયટીની કારોબારી સમિતિ દ્વારા હાર્દિક અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. સોસાયટીની આ પ્રગતિના માર્ગે આગળ વધવા માટે સફળતાની શુભેચ્છાઓ આપવામાં આવી અને વિજેતાઓને ઇનામો વિતરણ કરવામાં આવ્યા હતા.